શિશુવિહાર સંસ્થામાં યોજાયેલ નેત્રયજ્ઞ દ્વારા 60 જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નેત્ર સારવાર મળી. સંસ્થા આયોજિત 516મો પ્રભુકૃપા નેત્રયજ્ઞ સ્વ. સુરેશભાઈ બુચની સ્મૃતિમાં શ્રી હર્ષિદાબેન બુચના સહયોગથી તથા 517મો પ્રભુકૃપા નેત્રયજ્ઞ શ્રી વસંતભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે તારીખ 22 ઓગસ્ટના રોજ શિશુવિહાર પ્રાંગણમાં યોજાયો. ગુજરાત અંધત્વ નિવારણ સોસાયટી તથા શિવાનંદ આઈ હોસ્પિટલના સહયોગથી યોજાયેલ પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં દર્દીઓની આ તપાસ ડોક્ટર શ્રી રોનકભાઈ પટેલની ટીમ દ્વારા કરવામાં આવી, જે તમામને પરિસરમાં ડોક્ટર મીનાક્ષીબેન ભરતભાઈ ગરીવાલા ભોજનાલયમાં સવારે ચા નાસ્તો તથા બપોરે ભોજન બાદ જરૂરિયાતમંદ 15 દર્દીઓને કેટ્રેક સર્જરી માટે તેમજ દર્દીઓના 4 સહાયકોને ખાસ બસમાં વીરનગર લઈ જવામાં આવ્યા. દર્દી દેવો ભવની ભાવનાથી વર્ષ 1968થી ચાલતા પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં શિશુવિહાર સંસ્થાના તમામ કાર્યકરોએ સેવા આપી હતી.